નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Magh Purnima 2025, માઘ પૂર્ણિમાના દિવસે તમારી રાશિ પ્રમાણે ભગવાન વિષ્ણુને આ ભોગ ધરાવો, બધી મુશ્કેલીઓ દૂર થશે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ સ્ટોરી વિડીયો. Magh Purnima 2025. સનાતન ધર્મમાં પૂર્ણિમાના શુભ પ્રસંગે ભગવાન વિષ્ણુ અને ધનની દેવી દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી વ્યક્તિને શુભ ફળ મળે છે, ઉપરાંત સુખ અને સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. માઘ પૂર્ણિમાના રોજ પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુનો રાશિચક્ર અનુસાર અભિષેક કરવો જોઈએ. આનાથી જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. Magh Purnima 2025 પૂર્ણિમાના દિવસે ચંદ્ર તેના તમામ તબક્કાઓમાં પૂર્ણ હોય છે. આ કારણોસર ચંદ્રદેવ સાથે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધાર્મિક માન્યતા અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે પૂજા અને ઉપવાસ કરવાથી ભક્તને જીવનમાં તમામ પ્રકારના સુખ મળે છે તેમજ બધી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થાય છે. જો તમે જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો માઘ પૂર્ણિમાના દિવસે તમારી રાશિ અનુસાર ભગવાન વિષ્ણુને ભોગ અર્પણ કરો. આનાથી બધી સમસ્યાઓ દૂર થશે અને જીવન સુખી થશે. રાશિ અનુસાર ભગવાન વિષ્ણુને આ વસ્તુઓ અર્પિત કરો. મેષ રાશિ, માઘ પૂર્ણિમાના દિવસે શ્રી હરિને લાલ રંગના ફળોનો ભોગ લગાવો. આથી વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. વૃષભ રાશિ, માઘ પૂર્ણિમાના દિવસે શ્રી હરિને માખણ મિશ્રીનો ભોગ લગાવો. આથી ચંદ્ર દોષ દૂર થાય છે. મિથુન રાશિ, Magh Purnima પર ભગવાન વિષ્ણુના ભોગમાંથી પીળા રંગની વસ્તુઓ અર્પિત કરો. આથી વિષ્ણુજી પ્રસન્ન થાય છે. કર્ક રાશિ, માઘ પૂર્ણિમાના દિવસે વિષ્ણુજીને ખંડિત ચાવલથી બનાવેલી ખીર અર્પિત કરો. આથી પૂજા સફળ થાય છે. સિંહ રાશિ, માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના ભોગમાં ગુડનો સમાવેશ કરો. આથી મનચાહા કેરિયર મળતા છે. કન્યા રાશિ, માઘ પૂર્ણિમાના દિવસે દૂધમાં કેસર મિક્સ કરી ભગવાન વિષ્ણુજીને ભોગ લગાવો. તુલા રાશિ, માઘ પૂર્ણિમાના દિવસે કેસરની ખીર ભગવાન વિષ્ણુને ભોગ ચડાવો.
વૃશ્ચિક રાશિ, Magh Purnima પર પંચામૃતનો વિષ્ણુને અર્પિત કરો. આથી વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત થાય. ધન રાશિ, Magh પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુને કેલીનો ભોગ લગાવો. આથી અટકેલા કામ પૂર્ણ થાય છે. મકર રાશિ, Magh Purnima પર શ્રી હરિને નારિયેળ અર્પિત કરો. આથી વ્યવસાયમાં વૃદ્ધિ થશે. કુંભ રાશિ, Magh Purnima પર ભગવાન વિષ્ણુને સફેદ રંગની મીઠાઈનો ભોગ લગાવો. આવી સફળતાના માર્ગો ખુલશે. મીન રાશિ, Magh પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુને બેસનના લાડુનો ભોગ લગાવો. આથી તમામ મુરાદો પૂરી થાય છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.